પધારેલા તમામ સમાજના સમાજ બંધુઓને એક તો ધન્યવાદ છે કે જ્યારે જ્યારે આપણે સમાજના કામમાં ખાલી મેસેજ કરીએ છીએ અને એક મેસેજ દ્વારા આખું સમાજ આવી જાય છે, તો ધન્યવાદ છે મારા સમાજના વડીલોને, અગ્રણીઓને, યુવાનો, મિત્રોને, તમામને કે જેઓ એક જ મેસેજમાં આવી જાય છે. આજે આ રામસણ ગામની અંદર પધારેલા તમામને હું રામસણ 10 ગામ વતી પણ હાર્દિક સ્વાગત કરું છું અને બારોટ સમાજ યુવા વિકાસ ટ્રસ્ટ વતી પણ આપ તમામનું અહીંયા હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જે એકઠા થયા છીએ એ સમાજના ત્રીજા સમૂહ લગ્નોત્સવ બાબતે, જેમાં આજે આપણે જોડકા નોંધણી, જોડકાનું ફોર્મ ભરવાનું અને જે જે બુકો ફાળાના ઉઘરાવા માટે આપેલી છે જેમને જેમને એ ફાળાની બુકો પરત જમા કરી અને ફાળો જમા કરાવી આગળનું આયોજન કરવા બાબતે તેમજ વડીલોના સલાહ સૂચન બાબતે તેમાં.